હિન્દુ સનાતન ધર્મ પ્રમાણે સમગ્ર બ્રહ્માંડનું નિર્માણ આઠ તત્વોથી થયું છે. એ આઠ તત્વોમાંથી પાંચ તત્વો આપણે સૌ જાણીએ છીએ. સનાતન ધર્મગ્રંથો અને શાસ્ત્ર અનુસાર અનંત, મહત, અંધકાર, આકાશ, વાયુ, અગ્નિ, જલ, પૃથ્વી આવી રીતે બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે. અનંતને આત્મા કહે છે. પૃથ્વી, જળ, વાયુ, અગ્નિ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ પ્રકૃતિના આઠ તત્વો છે. એ બધાની ઉત્પત્તિ બ્રહ્મના કારણે છે. તૈત્રીય ઉપનિષદ અનુસાર આકાશ પછી વાયુ, વાયુ પછી પૃથ્વી, પૃથ્વી પછી ઔષધિ, ઔષધિઓથી અન્ન, અન્નથી ઓજ અને ઓજથી પુરુષ એટલે કે શરીર ઉત્પન્ન થાય છે. પૃથ્વી તત્વથી માંસ, હાડકા, ત્વચા, કંડરા અને નખ, જળ તત્વથી લાળ, પરસેવો, લોહી, ઓજ અને મૂત્ર, અગ્નિ તત્વથી ભૂખ, તરસ, આળસ, નિંદ્રા અને બગાસું, વાયુ તત્વથી બોલવું, સાંભળવું, ફેલાવવું, હંકોડાવવું અને બળ લગાવવું, આકાશ તત્વથી શબ્દ, રસ, ગંધ, સ્પર્શ અને આવિર્ભાવ, જેને આપણે પચીસ પ્રકૃતિ કહીએ છીએ. પૃથ્વી તત્વ, જેને જળ જગતનો હિસ્સો કહેવામાં આવે છે. આપણો દેહ પણ પૃથ્વીની જેમ જ જળ જગતનો હિસ્સો છે. જે તત્વો, ધાતુઓ અને અધાતુઓથી પૃથ્વી બની છે, એનાથી જ આપણો દેહ બને છે. જળ તત્વ, જળથી જ જળ જગતની ઉત્પત્તિ થઈ છે. આપણા શરીરમાં સિત્તેર ટકા પાણી હોય છે. એવી જ રીતે પૃથ્વી પર પણ સિત્તેર ટકા પાણી હોય છે. અગ્નિ તત્વ, અગ્નિથી જળની ઉત્પત્તિ થઈ એવું માનવામાં આવે છે. આપણા શરીરમાં પણ અગ્નિરૂપી ઉર્જા હોય છે. એ અગ્નિ તત્વના કારણે જ આપણા શરીરની ક્રિયાઓ ચાલે છે, એટલે શરીર ગરમ રહે છે. એ અગ્નિ તત્વ જ ભોજનને પચાવે છે અને શરીરને બળ અને શક્તિ આપે છે. વાયુ તત્વ, વાયુના કારણે જ અગ્નિની ઉત્પત્તિ થઈ એમ માનવામાં આવે છે. આપણા શરીરમાં વાયુ પ્રાણવાયુના રૂપમાં છે. શરીરમાંથી વાયુ બહાર નીકળી જવાથી પ્રાણ પણ નીકળી જાય છે. ધરતી પર પણ જેટલા પ્રાણ છે એ બધા વાયુ તત્વ છે. ધરતી પણ શ્વાસ લઈ રહી છે. આકાશ તત્વ, આકાશ તત્વમાં પૃથ્વી, જળ, અગ્નિ અને વાયુ વિદ્યમાન છે. એ આકાશ જ આપણી અંદર આત્માનું વાહક છે. એ આકાશ તત્વ અભૌતિક રૂપમાં મન છે. જેમ આકાશ અનંત છે એમ મનની પણ કોઈ સીમા નથી. જેમ આકાશમાં ક્યારેક વાદળ, ક્યારેક ધૂળ, ક્યારેક બિલકુલ સ્વચ્છ એવી રીતે મનમાં પણ ક્યારેક દુઃખ, ક્યારેક સુખ અને ક્યારેક બિલકુલ શાંતિ રહે છે. મન આકાશ તત્વ રૂપ છે. એ પાંચ તત્વોની ઉપર એક તત્વ છે જે આત્મા છે, જેના કારણે જ એ બધા તત્વો કામ કરે છે. એ પાંચ તત્વોને પંચ તત્વ કહે છે. એમાંથી શરીરમાં એક તત્વ ન હોય તો બાકીના ચારે તત્વો પણ રહેતા નથી. આત્માને જગતમાં પ્રગટ થવા માટે એ પાંચ તત્વોની આવશ્યકતા છે. એટલે પાંચ તત્વોનું સન્માન કરી એની પૂજા કરવી જોઈએ.